એટલે કાળુજી, હવે ભાદરવી પૂનમ આબા થઈ 4 દાડા વાર, અંબાજી જવું નહીં?
હા. તે જતા પણ પોત આપણે ત્રણ જણા જ ગયા હતા ભાઈ. હાલ ના થોડા વધારે લઈ જઈએ તો મજા આવશે હેડવાની.
હા, આ વખત 5-6 જણ જઈએ.
હા, તો જોરુબાન ઘેર જતા એ વળી હોય આપણે.
ત્રણ ત્રણ. હા, તે જોરુબાન, એ તો જોરુબાન લઈ જાઓ, પણ પેલા એમ છોકરાને નહીં લઈ જાઓ.
એ જાડીઓ ખા ખા કરો ઊભી વાટ, એને નહીં લઈ જવો.
ખા ખા કરે, ઊભી વાર રે, ખાવા જ આવે ને દોતાથી તો પાછો વળી જાય.
તો આપણે પેલા મેહુલભાઈ ને બધા એ બાજુ બધા ચાર પાંચ આપણે ભાઈબંધો જતા આવીએ આપણે.
હા તો હેડો, એમના ઘેર જઈએ.
લડો તમે ઘેર જતા આવીએ હોય.
હેડો.
જોરુબા, શું કરો હો?
હો. કાળુબા.
શું કરે લે,
શાંતિ એમ?
તેમ આમ કોઈ વિચારતા નહીં
ચોમાસું તો જવા
એટલે કોમાં બધા પણ તો હજુ સાલ મેળો વધારે.
તમે તો.
પતરાનું પતરા તો સાઈડમાં મેલાવો.
આ વળી થોડું વિચારતો તો કીધું રે
હા જોરુબા, તેમ કોઈ વિચારતા નહીં.
તનું
ઓર અંબાજી જતા ભૂલી ગયા?
જવાનું તો વિચાર હેડ પેલા બે તો એ સમલાવ એટલે ખાટ પગ લાય.
હોય બે હાથ છે પાહા.
ના લાયો. તું આખો દાડી ઘરમાં ઘરમાં રહી જાઉં, બહાર તો ન્યા કર.
આ તો પેલો સોમલો.
પેલો સોમલો પોર આવ્યો હતો ને,
પડ્યો પડ્યો જાડો તોય.
હા કાળુબા, આ તો પેલો સોમલો ને.
પોર આવ્યો હતો ને, ઊભી વાર ખા ખા કરતો તો
ઓ, પણ તેવો થયો છે આ શિખર ભાદરવી પૂનમનું પોરનું હજી ચાલતું લાગે ને.
એ પોનનું એ કમુયાથી ખાવાનું ચાલુ કર્યું તો ઠેઠ અંબાજી ખા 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 એટલો તો રેડું વધી ગયું.
પણ પેલો થેલો ભર્યો તો એ સફરજન ને બધું એ 8 12 મહિના એ ચાલ્યું છે.
હા, એ જ એ ઘર માટે ભલા ને એ જ હજે લઈ હવે મોઢું બમાય છે નહીં લેવા આપણે જોરું પણ આપણે બીજા લઈએ મેં
ઓને નહીં લઈ લે, નહીં લઈ લે હો, આ વખત ના પાડે, ના પાડે ને આબરૂ કાઢે.
બેહો બેહો કાળુ, બેહો બેહો. બસ તુમના પાણી ભર લાય. શું કહો હવે?
આ વળી આ તમે ભેગા થઈને કોઈ આપણે જતા ચાર પાંચ જણા અમે એકલા ફરતા હતા.
અંબાજી જઈએ પોર જતા એવી રીતે.
હું તો કેવું બધું આયોજન કર્યું.
અલ્યા અલ્યા
પોણી નહીં.
તમારા ઘરમાં પોણી એક શું જોરુબા
પેલા તું શું કરી યાર?
આ મારું ખાય ને પોણી બધું હાથ ખાલી કરતો લાગે હોય એને બધું.
આ એ જ ખાલી કરે ને આ મફતનું જ ગોતી ગયો.
બરોબર,
બટીને જોર આવે પાણી ભરતા, એવું કરે કો.
અને એવું છે
બસ ખાલી પેલું ખાવામાં જ સમજો લાગે.
બસ ખા ખાન પડ્યો જ રે, કોમ કરતો જ જોર આવે, શું કરીએ?
ટાઈમમાં ગોળ મટોર થયો.
ઓહો
આ વખત તો 7-8 જણ ભેગા થઈએ, નોમ ના હોય આપણે નોમ લખી દઈએ અને પછી પેલા વખતે જેવું નહીં કરવું.
ઓહો,
આ વખત મસ્ત રીતે જઈએ આપણે, બરોબર?
પેલી વખત તો અડધા દોતાથી ખાઈ ખાઈને પાછા વળ્યા હતા.
પણ થોડા વધારે જણા હોય ને તો થોડું
તો મજા આવે, કંપની
મજા આવે હેડવાની.
મજા આવે.
રે, કંપની રે આપણે આમ.
હા,
શું થયું કાકા? શું વાત કરો?
એ પછી તો
ચોક આવે જીવન. આ તો વાતો અમે બીજી,
આનો વજન કેટલો હતો?
આ તો અમારી વાતો એ
આ ખાટલો મોય થઈ ગયો.
હા તો બીજી વાતો થઈ.
તો દોતા દોતા ગયા અંબાજી જઈને મારું નામ લખજો બા.
તો આ તાર કાકા પેલા દોત નહીં કોવાઈ ગયા તો દવાખાના જ લઈ જઈએ. દોત
દોત નહીં, દોતા વાપર્યું મેં તો.
દોત છાપ કરવાની વાતો ચાલે, પૂછતા કાકા.
એ તો મારે દોત સાફ કરાવવા જવું.
તો હેડીઓ કે જોતા સુધી.
ઓ કોણ અંબાજી નતો આવ્યો? દોતાથી પાહો આવ્યો તો.
હા, પણ મને ખબર જ છે, તો જોતા પોકર એટલી કરતી એના દોત નીકળી જાય બહાર.
તું તો અંબાજી આવ્યો ખાવા આવ્યો તો
કે દોતાથી તો આવ્યો તો ઠેઠ.
ખાવા માટે જ આવે એટલે જ ના કીધું કે દોત આવતો અને દોતા ખાઈ ચો ગાયબ થઈ જશે.
તો અહીં મને અંબાજી મંદિર ના જડ્યું. ના, હું તો તે જ દર્શન કરવા ગબ્બર ઉપર ચડવા હતો.
મંદિર ના કરી નહીં એટલે દોતા કેમ બંધ થઈ ગયા એટલે પાછા આવે એમ કહો.
એકલા કેમ ફરે હતા.
એ તો ખબર નહીં, પણ મને દોતાની જડી જ નહીં, હું આવતો રહ્યો.
એટલેથી કેમ્પ બંધ થઈ જાય, પાછા વળ્યો.
એટલે આપડે
એટલે પેલું અજય ગાધે જો ફોન નું બધું.
આ ખબર ના પાડજો, ના પાડતી મજા નહીં આવે.
ના, મને તો હા તઈ મજા આવે, મજા આવે આપડે તો નદી ને બધી.
એ વખતે શીરો જો મગરવાળા શીરો લપક લપક ખાતો હતો મારો.
એ તો ખાવું તો પડે, ખાવા માટે જીવીએ.
એક આ બે તો
એટલે હું એવું કરી અંબાજી જવાનું મફત નું ખાવું.
હગાડુબા, તમે કહો મફત નું ખાવું તો તમે ખવડાવો. એ કેમ્પમાં કોઈને ખોટું ના લાગે એટલા માટે કેમ્પ નહીં છોડતો, નકર બધા કેમ્પ છોડી મેલું યાર. એમને જવું અંબાજી.
એ કેમ્પ જે સાચા ભક્તો એટલે એમના માટે હોય, તમારા જેવા ખાઈને દોતા પાસે એમના માટે નહીં.
હું એ ત્યાં ભગત જ કહેવાય, અંબાજી જવું પણ દોતાની પર રસ્તો ના ચડે એટલે પાછો આવ્યો.
એટલે દોતા કેમ્પ જ એટલે તો પાછો આવે.
એટલે એ તો ખોટું ના લાગે કેમ્પ આવવાની યાર.
કેમ્પમાં 10 રૂપિયા મેળવા પડે મંદિરે ખાવું હોય ને તો પ્રસાદી કહેવાય,
એટલે કેમ્પમાં મંદિર ના હોય, મંદિરે મેળવા પડી.
એ પ્રસાદી કહેવાય માતાજીની.
તમે તો ખવડાવો હતી,
અલ્યા મફત નું ખાવું, મેદાનમાં રહેવું, ઊંઘવું, આ ને એવું
હા,
તમે ખવડાવતા એ તો વાત કરી રહ્યા. બોલો
અમે
આ તો પણ એટલે જ મફત નું ખાવા જ આવે ને.
રેડી.
એટલે મંદિરેથી પહોંચ્યો ખરો તે તું મંદિરમાં 10 રૂપિયા મેલ્યા છે
ઓ મંદિરે કેટલી વાર જઈને આવી યાર, તમે વાત કરો.
તો અમને તો ખબર નહીં, અમે તો લઈ જાય એટલી વખત તું પાછો આવ્યો.
એ તમે એટલે આગળ ખોવાઈ જાવ શીખર ઘેર આવતા રહો, એ જ ખબર પડતી નહીં તમારે તો.
તો પછી તને મહેનત કરી જતો હોય પેલું મફતનું ખાઈ ખાઈને એમાં તને દેખાતું નહીં હોય.
તમે આગળથી દેખાતા નહીં, મને લાગે તમે દોતાથી ખાઈને આવતા રહો.
અમે તો મંદિરે પહોંચે ને તો એટલે દોતાથી ખાઈને પાછો વળી.
આપણા કેમ્પમાં પેલો તો હું હોય અંબાજી.
હા, તે કેમ્પ
અત્યારે હોય ખાવાનું તો હોય ને.
પેલો જ હોય ને.
હા,
કેમ તો પેલો તું કે આવી જાય એટલે રવા દે તો કે ઉભા રહો લાભ
હા,
એ તો તાર પેલો એમને રહેવાય, જેટલું હેડવું હોય તારે હેડવું પડે તાર.
આલે. કારણ કે પછી એને એમ કે બધાને સેવાનો લાભ આલે ને એટલે ખાતો નહીં
ફોન નું ખાઈ ખાઈને પેટ વધારે.
હા, સેવા તો આપવી પડે ને બધાને થોડી થોડી. હવે કોઈ ના ના લે કેવું લાગે, અમે સેવા કરવા આવ્યા તો ખાતા નહીં.
ના ખાધું વાત
હા, ધંધો બીજું શું કરશે?
કોઈને ખોટું ના લાગે યાર, સમજો.
તો લઈ લઈએ આ વખતે.
હા, એટલે
લઈ આવો બીજું.
હા તો
હું ના જાઉં તમે બધા ખાઓ નહીં.
આખું તો ખવડાવવું
એ નહીં
ખાવું કેમ્પમાં
એ ખાશે ને એ જ છે.
કાળુબા, મારી વાત જો, હું ના જાઉં, તમે કોઈના કેમ્પમાં ખો નહીં તો કોકને કેવું લાગે, હવે અમે સેવા કરવા આવ્યા ને આ તો ખાતા નહીં. અને તમારા કેમ્પમાં હું એક ખાઉં ને તો એમ લાગે હવે આ કેમ્પ પર ગાધું તું.
પણ એકાદું તો તળાય બધા એવું
હા,
બધા
બધા
તમે ના ખાતા મારે તો ખાવું પડે ને, કે કેવું ટાવો યાર.
આવે પછી
પણ ઈવન કેવું લાગે કે આ ચિયા ગોમના ભૂખર આવ્યા કે ખા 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 કે કેમ્પ ચાલતા નહીં.
એવું ના લાગે યાર, હું એકલો ખાઉં તમે તો ખો છો,
એમ કે કાકો ખાતા ખાઈ ખાઈને કે જાડી રેડું વધારે એવું કે બા બધા કોઈ જ ન
એવું ના કોઈ કે જતા હશે.
અમને તો એવું લાગે કે તારે પેટ જ છે પાટણ છે આખું.
અલ્યા એવું ના હોય,
એ તો એવું જ છે, એ
ગણપતિ જેવું લાગે.
અલ્યા એવું
ઘેરે એવું છે. એની કાચી જોડે આખો દાડી ખા ખા કરે.
આ તો
આ કાકો તો ખોટું બોલી, પોણી ભરવા જતા નહીં, માટલો ખાલી પડે તમે પોણી પાવા
હા, તો કાલા કરી તોથી જોય પણ
પણ તું એવું કરે પણ ખાઈ ખાઈ તું
આ ખાટલા માટલા મુડાડે દાન એ ધારી
એ તો
એટલું કરે એ ખાટના ઢાળા ઊંઘે
ખાટલો ઢાળે
ભાગીને હવે રસ્તા નહીં.
ભાઈ, કશું નહીં, તોય જવું નહીં, કશું નહીં.
બીજું કોઈ. હા, આટલું આટલું
એમનાથી પેલા મહેમાન બાજુ થઈને હું પાણી ભરી આવું ગુણ્યો
પણ આજુબાજુ તો બોર જ નહીં.
ભરવા જવું પડે તો રોજ તો ભલાવો.
એટલે કે ઈવને હું કર્યું તાન જો ગયા પત્ર હારણ, આ તો હું હતો તે કર્યું
આ તો જોર ઉપાસીને તમે
પાણી
તાન
તાજા માજા થઈ રહ્યા હો.
એક માટલું ભરતા હશે તો એ તો તું જ પટાઈ જતો હશે ને.
બસ
એ હું ભલ લાવું તાણો.
એટલે તારા માટે જ ને, તારા
હા,
એના માટે
પાપા માટે નહીં.
બધા મહેમાનો માટે પણ આજ તો એરા લાયા છે, આજ તો હું હતો જ નહીં.
તમે મને તો પાઈ નહીં. આજે ભરવા જવું પડે તો
હું નોકરી ઓગવા જતો મળી નહીં.
નોકરી વખતે કે કેમ્પ જોવા જઈએ તો બનાવે તો
કેમ તો કે
ના ના, આપણે પાલનપુર સાઈડ નોકરી હોવા જતું.
હા, એ પાલનપુર સાઈડ એરિયા કેમ ફરવા ગયો છે કે
કેમ જોવા છે કે ચેટલા બધા આજ ઓટો મારવા છે એટલે કે ખાતા ખાતા ફાવી
એ તો જોઈએ કાકા
ના ના, આપણે સાધન લઈને નોકરી જોવા જઈએ પણ તો નોકરી જ નથી એ મગર.
એટલે 12 મહિના તો તું ઘેર રખડી છે, હું કીધું તોય જો ને એના ભાદરવી પૂનમ એટલે તને નોકરી ખોડે નું.
એટલે અત્યારે બધા અંબાજી જવા પડ્યા હોય એવું નહીં, અત્યારે બધા અંબાજી જવા પડ્યા હોય, અંબાજી સાઈડ નોકરી ના હોય કોઈ જવા વાળા, એટલે આપણે મેળાઈ જાય.
મેળામાં આવી જાય પેલા.
મારા બેટો કેમ્પ નો મેળ કરે.
અરે કાકા, તમે તો મને કીધું.
અરે બીજું કોઈ નહીં કે કયો કેમ્પમાં જગ્યા ને હું જઈને અંદર બેઠો રાત દાડો કરી દઉં.
કાળુબા, તમારું કહું, પોતાના કાકાએ મને કેવું કીધેલું ખબર હે?
હા.
કાકુ ભાઈ, આપણે આ બે થેલા એક્સ્ટ્રા લઈ જવાના, કેમ્પ નું ભરી દઈએ ને આપણે બે ખાવા થાય.
હા.
બાપનો ઠેલા ભરવા જાવો,
એટલે કાકો ને ભત્રીજો બે ભેગા કરે
કાકા એવું શીખવાડ્યું મને બહુ.
ઠેલા ભરવા જાવો બાપ નો દીકરો.
કહેતા નહીં બા, કાકો એવા ને બા અમારા.
આખા ગામમાં કહી દેવું કે આ ધોરુબાન છોકરો ને ધોરુબા ઠેલા ભરવા આવે.
અને આ પેલા સફરજન નો કેમ્પ તો ખબર ને અંબાજી બેઠા થાય ઈ કરી દીધું, એક આખું બોક્સ ઉપાડી લીધું કાકાએ.
હા.
ઓનામના અમે તો આખી ભાદરવી પૂનમ જતી રે. આપણે તમે જઈ અને હવે જે જે નોમ લખવાના છે લખી નાખો અને આપણે પછી કાલ સવારે હેડી નીકળી.
લેડો આપણે હેડશું.
ના, એ વાત તો આજે જ આવવાના કારનામાં બહુ લોબો લિસ્ટ
એટલે બહુ લોબો પૂનમ જતી રહ્યા.
આ તમારા છોકરા મામા જેવું લાગ્યું કર્યું.
કાકા, જોજો મારા કાકો પા થેલા
હવે મેહુલભાઈ ઘેર જતા આવીએ અમે હવે.
થેલા બતાવો વરાજી બા.
તમે એ જે હોય કહી દેજો મને હો.
હા.
એટલે એટલે આજે નું કરશે મને લાગે મને જવા દે. એ કાળુભાઈ, એટલે ઉભા રહો, હું આવું હેડો.
હવ. લેડો તમે બધા મેહુલભાઈ ઘેર જતા આવીએ બધા.
ઓ લેડો.
હું કહેવત કરતો હતો કે તમે
હા.
ધોરુબા, તમારા સોમલે હેડ પકડી આબાની એમ.
હવે ઉભો પકડી તો શું કરશે કો?
સોમલો હટ જ પકડે ને.
હા, સોમલો એમ કહેતો કે મારા કાકા ઠેલો ભરવાનું કીધું હતું. જોજે આવીને તમારો છોકરો આબરૂ કાઢો ગમે તમારે તો.
આપણું કાઢા પણ હું કરો તો હડો.
ધ્રુબા, એ તો ગયા હો મેહુલભાઈ ઘેર.
હો.
ઘેર આવી ગયા હોય.
મેહુલભાઈ કેવું બનાવ્યું આખો કેમ્પ જેવું મેહુલભાઈ હોય બનાવ્યો.
એટલે કેમ ચોરી હોય એટલે આ અંબાજી
એ પડ્યા તા. લે આવો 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 આવો. લે ભગવાન કાલ પડ્યા તા. હું આવ્યું તું, આડું કૂતરું આવ્યું તું. હો તો કાલ બોલાવવા આવું તમને હું હડો હો.
સીધા વગર માણસનું સેટિંગ કરે છે.
એ હા,
મારા એકલા એકલા અરે જોડે.
આવો આવો.
વાંધો નહીં તો હડો.
શું કહો, બોલો.
મેહુલભા, આ કેમ્પ પેલા અંબાજી બધેથી ચોરીને લાવ્યો છું તમે.
અલ્યા કેમ નહીં અંબાજી નો, આ તો 15,000 નો સામાન લાઈન બોધ્યો હોય કણી યાર.
ના ના, તો અમન દેવું લાજી પર વચ્ચે બોધે ને કેમ્પ ને તમે બધું લાવ્યું.
અંબાજી નો કેમ્પ
આ રાતે ચોરી ચોરી લાવી કાકો ભત્રીજો, બીજું કોઈ નહીં.
ભત્રીજા, એ ભત્રીજા, એ શું હું જ કરી ખાટલા કા મહેમાન આયા બધા
હા, કાકો ભત્રીજો.
તો ખાટલો લાવે કોઢા આકડા.
મોતો તો લાયો પણ મને તો થાક લાગ્યો એટલે હુઈ ગયો.
હા, શું આખો હું જ કરી પણ તું એ
હું ઓરે વાઢા તમારો છોકરો.
તાન તાન ખેતરમાં કામ કરી મને તો ઊંઘ આવતી હતી.
હા મેહુલભા, તમારો છોકરો હું ઓરે વાઢા થાચી દે આટલો.
બરાબર શું કરે? આખો તો હું જ કરે, આખી રાત ઊંઘ, આખો દાડો હું જ કરે, એ કોમ કરતો નહીં કશું.
આજકાલના છોકરા બધા એવા જ છે.
જોર જ આવે.
આ વાયન પેલો એ ગોળ મટો છે ને, એ ખાઈ ખાઈને ગોળ ગોળ થયો.
સોમલો સોમલો
આ ખાધા વગર થોડો લાગે ઊંઘી રહેતો છે, ખાતો નહીં.
એ આખો તો હુંની જ કરે હઈ, આખો કોમ તો કરતો જ નહીં કશું.
તો વધારે કોમ કરાવો
પણ ખવડાવવામાં જોર રાખો ને.
અને કોણ ના પાડે ખાવાની, પાકો જ નહીં રે.
તો એક કામ કર મેહુલભા, હે મેહુલભા,
અમાર બાબરે ના પડે દારૂ પાન કાકા કરે.
હા,
આ વખત આને અંબાજી લઈ લો અને કેમ્પોમાં પેલા શીરો બીરો ખવડાવો, પેલા સોમલા જેવો ગોળ ખાયા એ.
કઈ જાવ અંબાજી?
આ કહેવા માટે દાવા હતા.
આપડે એટલે તો કહેવા તો આવી ગયો હોય.
એવું છે?
હું એમના 4 દાડા વાર છે ને, હવે કોઈ નક્કી કરવું નહીં.
નક્કી કરો તો તમે આપણે તૈયાર છીએ.
અમે એટલા દાડા તમે ભેગા થાવ, તમારા આમાં તમારું નોમ લખશે.
હા, એમ.
એ લખી દો ભત્રીજો બે જણા આવી છે વળી.
હા, એ ભત્રીજાને તો લઈ લો.
ઠેલા ભરવા કોઈ દર્શન કરવા
ચમ ઠેલા ભરવા એટલે?
ભત્રીજાને ઠેલા ભરવા લો હંગાત. પેલા ઓન સોમનો ઠેલા ભરવા આવવાનો એક તો ના ના
ના ના, આપડે ભત્રીજો ઠેલા ના ભરાય યાર, એ તો ખાલી હેડવા માટે, દર્શન કરવા માટે.
અને પેલા ભરાવજો તારે.
આવું કહેતો ઓન સોમનો ખબર હે? મારા કાકો મને એવું શીખવાડ્યું કે 2 ઠેલા લેજો, એટલે કે આપણે 2 ઠેલા સફરજનના ભરીને લાવશું ત્યારે લ્યો.
હા, કોણ કોણ જવો તમે અંબાજી?
સોમલો એવું કહેતો હતો.
અમે હાલ તો 3 ને ઓન સોમલો 4 જણા આયા.
તમે જોર પણ અંગાત લીધા?
ગુરુ પણ લીધા એમ?
એટલે આ પુવાર તમે લીધા હતા એ આખા ઊભી વાટ પેન્ટ નો પેલો ધોતી બગાડી હોય એમનું
હા, કેમ
શેરી શેરી
એટલે ભૂલે તો મેં નતું બગાડ્યું, સોમલે બગાડ્યું તું ગાડીએ.
હમણાં બગાડજો. એટલે મેં કીધું તમે બગાડ્યું ઊભી વાટ.
કારણ એટલે એ મારા બેડો એ શું કરે કો,
મેં વળી તમે ખાવામાં ભોન આશ્યું હોય તો ઊભી વાટ મફત નું ભાળી જાવ કીધું.
મારા બેડો પહેરીને બગાડી એની નમ મારવા આવે.
પોર તો આપણે અમે ઓછા જણા ગયા હતા, પણ હું કહું થોડા વધારે હોય ને તો એ મજા આવે હેડવાની.
એ વાત સાચી, બધા થોડું મજા આવે હેડવાની.
હંપી હંપી હેડી હારું
હા,
બરોબર.
મજા આવી જાય. કંપની રહે ને પછી.
એટલે નોમ લખાવવા માટે હું કહું પૂછતા આબુ હતો.
એ નથી કાં નવ આપણું.
અમે ચાર જણા તો લખીને આવ્યા, તમારે બેનું લખવાનું?
ના, મારે એક લખો ને.
ના વાંધો નહીં,
તો કાકા યાર માર નહીં લખવાનું યાર.
તારે તો યાદી છે એટલા બધા.
વાકા આવતો નહીં.
યાદી કહે કાકા શીરો મગ ખાવું કે આગળ કે અમ્મા?
હા, શું
પણ આગળ એ સાઈડ તો વાયરો વધારે હોય તો ઉડીને આવશે. વાયરો આવશે તો ઉડવાનો જ છે. અમે
ના ના કાકા, મારે ઉડવા નહીં આપડે યાર.
ના ભાઈ, આ પેલા પૂર્વ ધોતા બગાડો તો પછી મારે જ આવું છે.
ત્યાં તમારે બેનું લખી કાઢી તો ભાઈ.
નથી ગાડી. હા, વાંધો નહીં હતો.
હા, અને ભત્રીજો સાથે તમારી જવાબદારી હો.
હા, એ તો વાંધો નહીં.
હમ
હું અંગાથી
હું કાકા કોઈ પૈસા આલવાના હોય આમાં?
ખવડાવ તો
પૈસા
પૈસા આમાં નહીં લેવા, પણ તમારો ખર્ચો
પૈસા નહીં લેવા.
તમારે ખર્ચો તમારે ઉપાડવાનો.
તમે લઈ લેજો વાપરો.
બરોબર.
વર્તાનું ભાડું.
હવે તો
અમે એવું છે
તો કાકા મને તો આલજો 2000 રૂપિયા પા વાપરવા, એકલા એકલા પૈસા
હા,
હા, તમે હેરાન થાય, તમે આલુ હેરાન થાય એટલે
ખીજામાં ના રાખતા પા.
કે દીધું મફતનું ખાવાનું તો કોઈ ખર્ચો નહીં.
ઓને પેલા સોમલા અંગાથી રાખજો, એટલે એના શરીરમાં ફેર પડે.
કોઈ ખર્ચો નહીં.
અંગાથી યાર એવું હતો.
હોવે.
સોમલો એક કેમ ટાળતો નહીં, કમલી હાથે ચાલુ કરે એમ દોતા દેખાઈને વળતો નીકળી જાય તો જાય ખબર નહીં પડતી વળતો.
અને તું માપમાં રહેજે, પોટકા
એટલે બધા કેમ ખાવા થાય હેરો.
બસ એક કેમ નહીં ટાળતો
પોટકા બધું ફૂટી ના જાય તો.
અમે વિનુભાઈ મોર્યો ને અમે આ તો કૂતો ઓછું ખાવું.
તો તમે જતા હતા કે અમે ભગવાન ચેરતી હતા, ભગવાન બાઈક આવ્યા હતા, પણ હું તો ભગવાન ફોન કર્યો છે તે ભગવાન બાઈક બહાર પડ્યા છે, તે મિટિંગમાં તમે નહીં હતા એકલા આયા.
ઓ
પણ તો આપણે જવાનું થાય ને એટલે આવી જાય રે કોણ બાજુ ને ના વધારે બાજુ ને ખાલી થોડો ત્રણ દાવ હવા થઈ જાય રે કોણ,
પેલું બાજુ સોલાના હતા તો હમા થઈ જાય.
તો વાંધો નહીં વાંધો
એટલે આવી જાય રે.
બરોબર.
વિનુભા પોર તો માં કાકો હું ઊંઘ્યો તો રાતે રાતે સીધા કઈ બાઈક લઈને જતા રહ્યા, સીધા કેબમાં ખાવા જતા રહ્યા.
બરોબર.
હું તો કહું તાણ
એટલે એવું હતું ભત્રીજા, અમને મને કીધું નતું ફોન જવાનું યાર.
ભગુભાઈ એવા ને તમે એવા થઈ ગયા શું હવે તો?
તો પછી ચેરથી ભગવાન બે જતા અમે જગ્યા જવા. વાંધો નહીં, આ થયા પણ અંકાત જાવ બધા આવડે ને.
આ તો પહેલી વાર હતો એટલે અમે એવું વિચાર્યું કે અમે ત્રણ જણ જઈએ કેવું લાગે
કોઈ નહીં લઈ જાવ એટલા ત્રણ જણા
બરોબર.
આ ચાર જણ.
ના ના, વાંધો નહીં.
અમે પોર મજા આવી.
અનુભવ લઈ આયા કેવું થયું.
એ સારું કરી ગયા તમે તે.
એટલે હું તમને તૈયાર કર્યા, અમુક આ બોધ કહીએ પછી કાલ ઉઠીને એવું લાગે અમને ના કીધા.
અમારા મજા વધારે વધારે આવે તો એક જ માણસ ના આવી હતી.
કને?
કના એટલે સોમલા.
સોમલાન ઊભી વડખા ખા કર્યો ને પછી
એ વાત સાચી ને મફતનું ખાવા મળ્યું એટલે હું પાવ જ પડે રે.
મફત નું ખાવું ને અંબાજી જાવ.
હવે કાળુભા, તુમડો થાકતો નહીં હેડે એટલે?
ખા ખા કરે હું થાક.
મન તો થાક લાગે તો બેજો પા હો ઘડી વાર.
એ તો આપડે હળવો આરામ કરતો જવાનું.
એ તો આપણે બેસતું બેસતું જવાનું.
હાચા મનથી આવે થાક નહીં લાગે.
હા, હાચા મનથી.
પેલો હાચા મનથી આવે પણ પેલું મન એનું ખાવાનું ખાવામાં હાચું મન લાગે. શીરો ને બીરો જબર જાગતા.
એવું છે?
તો તો એ તો કહું તા એટલે તો તને લઈ ગયો 4-5 વર્ષ.
તમે તામ ફૂલીને દડા જેવો આખે તો મું ખાય ચોક જાડો થઉં તો.
એ ઘોડા બોળા છે મોય બોધ દીધો એને મારે શું? આ ઘોડું પહેર્યું જોયું શેકડા વાળું ઘોડું, આ એ ધોળું ઘોડું ને આ એ કાળું ઘોડું ને આ તો ઘોડાનું બચ્ચું ને આનું નહીં. મારું શું ઘોડું છે પણ કોણ આખે અલગ છે હો. મારા બેટા એકલા એકલા ની વાતો કરી યાર હે. જવા દે કે જવા દે.
દારૂ મળ્યો હોય પણ યાર, તો બખાડો બોલતા નહીં આપણે હજુ હો. તો પાછો હરકત થઈ જાય.
કહેતા ના કોઈ.
એટલે કોઈ કહેવાનું નહીં.
એ શું જવાની વાતો કરો તમે?
જોવા જતા નહીં. પછી ચો હેડો કોનથી?
હું તો હોય છે ને આવ્યો તો પેલા બે ઘોડા બોધે, એક ધોળું ને એક કાળું શેકડા વાળા. મેં કીધું આ ઘોડો શેકડો તો ના આપવા માંડે મારા બેટા.
આ ઘોડા નહીં રે.
હા.
એ ગાયો છે બધી. તને ચો ઘોડા દેખાય છે?
મારા કીધું ને.
નહીં, એવું નહીં યાર.
તો
હું હોય તો ને આવ્યો ને મારી મેં ઘોડો જોયો હતો. આજે ઘોડા છે મેં કીધું શેકડો આવી ગયો હવે કદાચ રાતે.
એ ઘોડો નહીં તું જો પેલા તું પી ગયો છે તને ઘોડા દેખાય છે.
ગાયો ઘોડા દેખાય તને?
શી ઘર?
અરે અમે દારૂ યાર ગણો તમે અમન.
તને ગાયમાં ઘોડા દેખાય છે, તું બીજું કેવું તને?
હા કાકા, શેકડો દેખાણો નહીં, કાલ તો પોખો દેખાશી.
ચો હેડે તું?
તમારા ના રે ભાઈ, તમે વાતો તમારી અલગ હોય, દારૂ દારૂ ગણો તમે.
તો ભલે પૂછો.
દારૂ પીના દારૂ યાદ કહીએ તાન.
સારું.
સારું કરી તમે આપણા કીધું નહીં તો સારું કરી અંબાજી નહીં.
એ દારૂ લઈ જવાતું છે. ઊભી વાત હેરાન કરે ને ઝઘડા કરે એ નોખા.
મારા બેટા અંબાજી જવાનું વિચાર એ તો મને ભાઈ વાતો બંધ કરી દીધી. પણ તમે જો અંબાજી તમારા ચેડી ઠેલો લઈને ના થઈ જાઓ ને તો મને કહેજો.
મેહુલ આપણે કાલ હોજે ના અંદર તૈયાર થઈ જઈએ, નીકળી જઈએ. એવું પેલો દારૂ હંગાત ના થાય આપણા હંગાત.
રાતે જઈએ ને તો અંગત ના થાય.
એટલે કોઈ કહેતા નહીં કે અંબાજી જવાનું કોનથી જવાનું.
ના કોઈ વાત એના વગર તો વાત ના કરાય.
ખબર
કોનથી કહેતો ના કોઈ હજુ હો?
ના કહું કાકા, આપણે રાતે સોના મોના જતા રહે હોય એવું.
મારા કદાચ ભેગો થાય ને તો એમ કહેવાય તો કીમાં કાકા ભેગા થવા આયા હતા બધા.
વાહ.
તો પેલા સોમલાન કહી દેજે ઘેર કે કે નહીં.
આપણે
એ તો હું કહી દઈએ, તો સમજાઈ દઈએ.
તો અમે મને ખબર હવે એનું જે અમે દારૂ પી ગયો હોય ને એટલે પછી હેરાન કરાવવું
એ ઝઘડા ને બગડા કરે ને આપણે આબરૂ જાય.
એ વાત સાચી.
આપણે દર્શન કરવા જતા હોય ને આવી રીતે પીધેલો હંગાઈ લઈ જઈએ ને તોય પાપમાં પડીએ.
ભાઈ કોના કેમ ને બેમ તોડી નાખે તો જાવ કરીને દારૂ પીને રે ઝઘડા કરો તો પાછા.
હા, એને
કોકના તપેલામાં ભરો તો બધું બગાડો.
કોકનું કેમ બગાડે ને.
દાળ બાળ પીવા ચોક જાય તો પછી લુગડા એમ બુગડા બગાડીને શું કરે?
કઈ કાલ હજી ના કરું ને આપડે.
હા, કાલ વજન આ તમારે જે લેવું બધું તૈયાર કરી દીધું.
હા, તો હજુ નહીં, કાલ નીકળી જડો આપણે.
કાલ નીકળી જઈએ.
તો આપણે જશું.
બરાબર.
લેવડો તાન.
આવજો તારો.
હવ, લ્યો.
આવજો હો.
એ હા.
કાળુજી આવજો.
આવજો.
આવજો તારો Vinuji.
તમે આવજો, આવજો પાછા.
હા, લેતા આવજો અંગાથી હો.
થોડો હમો થાય હો ઈએ.
ભત્રીજા, તું આપણે તારો ઠેલો ભરી કાઢજે.
હા. હા કાકા.
લુગડો જે ભરવું હોય બીજું હોય હો.
હા કાકા, અને તમારે ઠેલો લેવાનો બીજો?
ના, માતો ઠેલો નહીં લેવો આપડો.
લઈ લેવો.
ના.
તમારે ઠેલો લઈ લેવો. આપણે પેલા સોમલા પઠે જો આખી તમે પેટી ભર લાવજો સફરસંગની.
તું છોકરા
અને રસ્તામાં જે મળે એ ઠેલામાં ભર ભર કરશો તમે ભરશો ને મેં ભરે.
પણ સોમલા ગોળા તું પાછો પેન્ટ બગાડે તો.
કાકા તમે ચિંતા ના કરો, સોમલા ગોળી હું તમારી આબરૂ ને કાઢું.
તું ગયા ત્યાં નીકળ પછી.
એ તો હું સબલા ભરી ભરી મોડે કરી દઈએ તો.
એવું હે?
હા,
તો સપના પણ જવા વારે કરે.
એ તો નાખી દેવા, છૂટા ફેંકી દેવા કાકા, એમાં હું વળી
ના, એ આઈડિયા તારી હારી હેરતા.
આપડે ખોટી કોઈને તો ખબર પડવા દેવી છે.
ના, એ વાત તારી સાચી.
કાકા તમે મારી ચિંતા કરશો નહીં, પણ તમે અનલિમિટેડ ના છોડી મેલતા પા.
એ તું મારી આબરૂ કાઢવા આવ પછી.
ના ના, એમ તો હું સોમલા ગોળી તમારી આબરૂ જ નહીં કાઢું, પણ તમે કહો સાચવજો એમ.
મારી ચિંતા ના કરે, તારી ચિંતા કર ખાલી.
અને અમે તને કહું કાકા, આપણે એકલા નહીં ઠેલા બે બે લેવાના. પેલા કાળુભા, જોરુભા, વિનુજી એ બબે બબે ઠેલા લે. એ પા ખામ તો ઉતારી, તમને ખબર ના હોય તો કહી દઉં.
એ વાત તો તારી સાચી છે. જોયું ને ખાવા બહુ જોવો છે.
હવે પણ આ તો સોનું ખબર ના પડે કે કોઈને. એ તો રાતે આપણે બધા હુઈ ગયા ને તો એ ખાઈ લેવું અઠે અઠે.
તો
બાકી કેમ તો કોઈ ટાળતું નહીં એક.
જોરી ઓછું તો નહીં ખાતો એ રહ્યો કોઈ.
હવે તમે તો એના છોકરાને એવું પેટ હે અને જોરિયાને એવું જ છે, ભૂલેલું નહીં આખું.
એ વાત તારી સાચી.
પણ કાકા કહેજો કે હોવાય રાખવી આ વખત તો અડાડી ને તરત ફૂટી જાય, અવાજ નીકળી જાય એવું કાકા કોક કરવું પડશે આ વખત તો. અને અમે એવું કાકા ખબર હે? તમે પેલા ભગવાન ખબર લેતા હો ના હોય તો, અને કહેતા હો કે અંબાજી આવવાનું કે નહીં આવવાનું એમ.
હા, તો ભેગા થતા હોય એમને તારે આ બધું ને ભેગા થતા આપણે હતા.
એવું કરવું હોય કાકા?
તો કહેતા અંબાજી મુઈ આવો, તમે આવજો અંગાત, ઠીક રહે.
પણ ભગુભા તમારા ભાઈ બની એટલે પા મન હંગાત લેવા ના ના પાડી પા વરા.
ના, લઈ લે યાર.
કેમ કે આપણે બે ઠેલા નહીં લેવાના, અમે ભરવા નહીં બધું વસ્તુ, એટલા માટે મને લઈ જ લેજો.
એ ભગવાન
કેમ કે તમે કોઈ ના કરો ને તો આપણે વેચશો સફરજન ઘેર લાવીને.
લે તો બધા ભેગા થઈને આવીએ આપણે.
હા, અમે કાકા એવું જ કરશે. કેમ કે આ પૈસા નહીં તો શું કરશો?
હા હા હા, લે હરતા.
આયોજન કરવું પડશે ને ઘેર આવીને ભલે આપણે કરિયાણું બનિયાણું લાંબા થા.
એ વાત તારી સાચી હરતા.
મારું બોલશું અંબાજી તો જવાના હે, પણ એ ખબર ના પડી કે ચાણ જવાના હે. મારે ખબર એ વાપરી ગયો કોઈ યાર.
તમે યાર પીપી નીકળી ગયો. મારા અંબાજી પેલા જોઈ તે વાતો કરતા મારા નીકળવાનો. હું અત્યારે જોઈને આવ્યો, નોકરી ના બોનો જતો પાલનપુર સાઈડ અંબાજી કેમ્પ ને બધું બંધવાનું હતું.
હમ
એમાં કાકાને કીધું, વાત કરતી હતી કે મારું નામ લખાવા જવું.
હમ
એના મારું નામ નહીં લખી, મને ખબર હે.
પણ અંબાજીમાં તો વાત ચાલતી હતી યાર, પણ મારું શું એ ખબર ના પડી કે અંબાજી જવાનું હોય જાણો.
તમને નહીં કીધું?
મન તો મારા બેટા એમ કહેવાય કે મને લઈ જ નહીં જવા દેવાની, વાત જ બંધ કરી નાખી હતી.
ઓ જેટલો મેકા ભાઈ, તમારે એવું જ કરીને યાર આટલું બધું નહીં પીવાનું. તમારે છે ને અંબાજી જવું હોય ને તો બે દાડા બંધ કરી દેવાનું.
તું મેઘાવાની વાત કરી છે?
આ તો અમૃત છે, અમૃત. આ રહ્યું ને, આલતુ ફાલતુ ના કોમ નહીં પીવાનું.
આલતુ ફાલતુ નો કોમ નહીં, વાત સાચી, પણ તમારે અંબાજી નહીં આવવાનું?
અંબાજી તો આવવાનું છે ને.
કાલ તો જવાનું છે દાન.
કાલ જવાનું?
હા, આજ તો પીવા બંધ કરો, કાલ હવારે તો થેલામાં ભરી દેવાની. થેલો લઈ જઈએ આપણે, કરવા લઈ જઈએ.
બે અમારે જોવાનું.
હા, થેલામાં ભરી દેવાની. તો તમે એવું ને મનાલ દેજે, હું બે થેલા લઉં પાવ.
હા ભાઈ.
મારા કાકા.
કાલ કેટલા વાગે જવાનું?
કાલ આપડે 7 વાગે વહેલા ના કરીએ એટલે તમારે ચિંતા ના કરો. એવું હોય ને તો મારા થેલામાં દેજે, મારા કાકો બે થેલા લેવડાવે સફરજન ભરવા માટે.
તમારે સમજાવવાની જરૂર નહીં હો. હો, હા, એ મને બધી ખબર જ છે. આ જો કે આજકાલના મને સમજાવે કે ઠેલામાં ભરીને લેવું. અરે મને એ ખબર પડે કે માતાજી મંદિરે જઈએ એ દારૂ લઈને ના જવાય. મેં જવાનો પોઈન્ટ શું હોય તો અમે પી પીને પૈસા તો ઉગામ હોતા નહીં, તો ઘેરે કોઈ ખાવાનું હોય ના. કેટલા લાવે ભૂસે મળ્યો, હજી ખાવા દો તો વાહનમાં કશું ના આવે, તપેલામાં કોઈ ના આવે. ત્રણ ચાર દાડા ખાવાની મજા આવશે.
હા, મારું GJ 24 KARVA, હા.